રાજકોટ પોલીસે ઝડપી પાડેલી એ.ટી.એમ તોડી રૂપિયા ચોરી કરતા બે રીઢા ચોરમાંથી બાઇક ચોરી કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે આવેલા સરદાર પટેલ શોપિંગ સેન્ટર પાસે બાઇકની ચોરી કરી હતી. રીઢા ગુનેગારોએ રાજ્યભરમાંથી 10થી વધુ સ્થળે એટીએમને નિશાન બનાવી ચોરી કરી હતી. તાજેતરમાં રાજકોટ ડીસીબીએ બે રીઢા એ.ટી.એમ તોડી ચોરી કરતા ચોરને ઝડપી પાડ્યા હતા. રાજ્યમાં એ.ટી.એમ ચોરી ઉપરાંત અન્ય 10થી વધુ ગુના આચરનાર રાજસ્થાનના રીઢા ચોર બલવીર ઉર્ફે બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટી અંકલેશ્વર ખાતેથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગેની જાણ રાજકોટ પોલીસ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ દ્વારા રાજકોટ પોલીસે આપેલી માહિતીના આધારે બાઇક નંબર અને ચેસીસ નંબર તપાસ કરતા અંકલેશ્વર સરદાર પટેલ કોમ્પ્લેક્સ આગળ જીઆઈડીસીમાં રહેતા મહેશ કમાણીની બાઇક ચોરી થઈ હતી તે સામે આવ્યું હતું. જે અંગે ગત 2 ડિસેમ્બરના રોજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસે બાઇક ચોરીનો ભેદ ઉકેલાઈ જતા બંને રીઢા ચોર બલવીર ઉર્ફે બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટીને ટ્રાન્સફર વોરંટ પર રાજકોટથી લઈ આવી હતી અને ચોરીની બાઇક રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી.